પાપડીનું શાક, પાપડીનું ઊંધિયું, પાપડીના લીલવાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આ પાપડીની ખીચડી તમે જો એકવાર ખાશો ને તો મોંમાં સ્વાદ રહી જશે, એટલી સ્વાદિષ્ટ બને છે. પાપડીના આગળ અને પાછળ ટોચના ભાગ પરથી તોડીને એના રેસા કાઢી નાખવાના અને પાપડીને તોડીને એના બે ભાગ કરી લેવાના. પાપડી બને તો ફ્રેશ યુઝ કરવાની. ઘણા દિવસ પછીની પાપડીના જે છોડા હોય ને તે એકદમ હાર્ડ થઈ જતા હોય છે. ઘણા દિવસની પાપડી હોય તો પછી એના દાણા કાઢીને લીલવાની ખીચડી બનાવી શકાય. બીજા બાઉલમાં ત્રણ વાડકી ચોખા લેવાના, એને સારી રીતે ધોઈ દેવાના અને પછી એને પલાળી દેવાના. મેં કોલમ ચોખાનો યુઝ કર્યો છે. બાસમતી ચોખા કે કણકી ચોખામાં પણ આ ખીચડી એકદમ સરસ લાગે છે. એટલે જ્યારે કોઈ ગેસ્ટ આવ્યું હોય ત્યારે બાસમતી ચોખામાં આ ખીચડી હું બનાવું છું. તો ચોખાને સારી રીતે ધોઈને થોડીવાર માટે એને સોક કરીને રાખશું. અને હવે કઢીની પ્રિપેરેશન કરી લઈએ. તો ગુજરાતી કઢી બનાવવા માટે મેં છાશનો યુઝ કર્યો છે. દહીંમાંથી પણ તમે કઢી બનાવી શકો. તો એમાં એક ગ્લાસ પાણી એડ કરવાનું, બે ચમચી ખાંડ, સ્વાદ મુજબ મીઠું, લીલા મરચાંની પેસ્ટ, એક નાની ચમચી આદુની પેસ્ટ અને બે ચમચી ચણાનો લોટ એડ કરવાનો અને રવૈથી અથવા તો પછી બોસ મશીનથી એને મિક્સ કરી લેવાનું, એટલે લમ્સ નહીં રહે. એ રીતે મિક્સ કરીને હવે એની ઉપર આપણે તડકો લગાવશું. તો એક વાસણમાં ઘી ગરમ થાય એટલે થોડી રાઈ તતડે પછી બે લવંગ અને તજનો એક નાના ટુકડાને લેવાનો. એમાં જીરું, સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન અને એક નાની ચમચી હિંગ એડ કરવાની અને પછી એને સોતે કરીને જીરું તતડે એટલે આ વઘાર કઢીમાં એડ કરી દેવાનો અને લાસ્ટમાં કોથમીર સ્પ્રિંકલ કરવાની. પાપડીની ખીચડી રેડી થાય ત્યારે ગુજરાતી કઢીને પણ આપણે સાથે ગરમ કરી લઈશું. તો ખીચડી બનાવવા માટે કાંદાને કટ કરી લેવાના અને પાપડીની ખીચડીમાં જે મસાલા એડ કરવાના છીએ ને એ પણ આપણે રેડી કરી લઈશું. તો ડીશમાં આદુ લસણની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું, હળદર, લાલ મરચાંનો પાવડર. જો લાલ મરચાંનો પાવડર સ્કીપ કરવો હોય તો લીલા મરચાંની પેસ્ટ થોડી વધારે એડ કરવાની.
લીલા મરચાંની પેસ્ટ અને થોડો ગરમ મસાલો અથવા તો પછી બિરયાની મસાલો એડ કરવાનો. આ ખીચડી આપણે કુકરમાં બનાવશું એટલે એકદમ જ ફટાફટ બની જશે. તો કુકરમાં ઘી તેલ ગરમ થાય એટલે એમાં કાંદા સોતે કરીશું અને પછી પાપડીને એડ કરવાની અને એને પણ સોતે કરીશું અને જે મસાલા રેડી કરેલા હતા તે એડ કરવાના અને સ્લો ફ્લેમ પર એને પણ જરાવાર માટે સોતે કરીશું. જો તમારે સ્પાઇસીસ એડ કરવા હોય તો એ પણ તમે કરી શકો. મેં ફક્ત તમાલપત્રનો યુઝ કર્યો છે. આ ખીચડી એકદમ જ સિમ્પલ છે બનાવવા માટે અને ખાવામાં તો એકદમ જ ટેસ્ટી છે. તો એકવાર આ રીતે કુકરમાં પાપડીની ખીચડી તમે જરૂરથી બનાવજો, તમને ચોક્કસથી ખૂબ જ ભાવશે. તો સોતે થઈ ગયા પછી ચોખા એડ કરવાના અને એને પણ સોતે કરીશું. બધી જ વસ્તુ આપણે સોતે કરેલી છે એટલે એનો ટેસ્ટ એકદમ જ સરસ આવે છે. અને પછી ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી એડ કરીને એને ટેસ્ટ કરી લેવાનું. જો કંઈક ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું અને લીડ લગાવીને પાંચથી છ વિસલ વગાડશું. પાપડીની ખીચડી કુકરનો યુઝ કર્યા વગર પણ બનાવી શકાય, પણ એમાં પહેલાં પાપડીમાં પાણી એડ કરીને એંસી ટકા જેટલી કૂક કરી દેવાની અને પછી ચોખા એડ કરીને ફરીથી કૂક કરવાનું. પણ કુકરમાં તો એકદમ જ ફટાફટ બની જાય છે. તમે જોઈ શકો છો કે પાપડીની ખીચડી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. તો વરસતા વરસાદમાં કે પછી ફટાફટ કંઈક બનાવીને ખાવાની ઈચ્છા હોય ત્યારે પાપડીની ખીચડી, ગુજરાતી કઢી, કોથમીર ફુદીનાની ચટણી અને પાપડ કે પછી ચોખા પાપડી હોય ને તો ખાવાની તો એકદમ જ મજા પડી જાય. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye.